ગોંડલ સિવિલ હોસ્પિટલની સામે ગોંડલી નદીના ખાડા વિસ્તારમાં મહિલાની હત્યા. પતિએ પત્નીને છરીના ઘા મારી કરી હત્યા. ઇજાગ્રસ્ત પત્નીને સારવાર અર્થે પ્રથમ ગોંડલ સિવિલ હોસ્પિટલ બાદ વધુ સારવાર અર્થે રાજકોટ ખસેડવામાં આવી હતી. રાજકોટ સારવાર દરમિયાન પત્નીનું મોત નીપજતા બનાવ હત્યામાં પલટાયો. મૃતક મહિલા મનીષાબેન ડાભી રહે વોરા કોટડા રોડ પંચપીરની ધાર પાસે હોવાની વિગતો. મૃતક મહિલાના મૃતદેહને પીએમ અર્થે રાજકોટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. ગોંડલ શહેર ડિવિઝન પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી. પોલીસે છરી મારીને હત્યા કરનાર પતિ દિનેશને પકડવા ચક્રો ગતિમાન કર્યા.
ક્યાં રહેવાનું?
ગોંડલ પંચમીધાર.
શું ઘટના બની?
વોરાકોટડા રોડ.
શું ઘટના બની છે?
ઘટનામાં એ જ હતું કે અમારી બેન હતી ને, એ 15-20 દિવસ પહેલાં વહી ગઈ હતી બાજવાના કારણે.
કોના ભેગા વહી?
એ મારા માસી જ ભાઈ છે, માસીનો છોકરો, એના તો ભાઈ ફોન કરી કરીને મારી બેને કીધું કે હું આવું છું, મને તેડી જા.
હા હા. હમ.
પછી આ તેડી આવ્યો, તેડી કાઢીને પછી એને ખાર રાખ્યો એટલા દીનો.
કેદી તેડી આવ્યો? 2 દી પહેલાં?
તેરી ના ના, તેડી આવ્યો એના તો 15 દી થયા.
તરત ઠીક, ભાગી ગયા ને 2 દીમાં જ તેડી આવ્યો.
2-3 દીમાં.
પછી કાલ ક્યાં બનાવ બન્યો?
ગોંડલ પંચમી અહીંયા સરકારી હોસ્પિટલ પાસે.
અને ગુજરી ગયાનું નામ શું? કોની હત્યા થઈ?
મનીષાબેન.
એને કોણે મારે નાખ્યા?
એના ઘરવાળાએ.
શું નામ છે?
દિનેશ જીતુભાઈ સોલંકી ડાભી. કેનું?
આ તાર માસી દીકરાનું, આ જેને ભેગા વહી ગયા,
એટલે ઓમ છે. હા, એ ભોલ્યો વિજય.
વિજય ઉર્ફે ભોલિયો,
ઉર્ફે ભોલ્યો, હા.
20 દી પેલા વયા ગયા હતા.
હમ.
એનો ખાર રાખીને ઝઘડા કર્યો, શંકા કરી.
પકડીને મારી.
એટલે એના ઘરમાં જ બન્યું કે તમારા ઘરે?
અમે અમારે ઘરે નહીં કે એના ઘરે નહીં.
બાજુ બાજુમાં જ રહીએ છે ને તો?
માતાજીના આ સરકારી દવાખાના પાસે માંડવો હતો ને માતાજીનો, એના
હા.
કાલે તો માંડવો.
બાજુમાં.